જો આ પરબના સાંજનો નજારો જો તમે, મંદિર ને આ સાઈડની બિલ્ડિંગો જબજબાટી છે હો. મંદિર આખું ઝગમગાટ કરે છે. અત્યારે અમે સાંજે આવ્યા છીએ આગલા દિવસે. જો હજી થોડુંક થોડુંક ડેકોરેશન બાકી છે અને આ તો આપણું કાયમ માટે હોય જ છે. આપણે આમ અંદર ચક્કર મારી આવીએ. અત્યારે તમને બધું એકદમ મસ્ત બધું દેખાશે. બધું પૂરું થઈ ગયું છે બધાનું સજાવા ધજાવાનું બધું. જો આ મેદાન, જો આ મેદાનમાં અત્યારે પબ્લિક ગાડીઓ વધારે દેખાય છે, પબ્લિક થોડીક ઓછી દેખાય છે. અત્યારે તમને જાજા બધી પોલીસ જ દેખાતા છે. આ બહારનું મેદાન હો.
લાઈટ ચાલુ નથી.
આ સાઈડ,
ના, બંધ છે.
આ સાઈડ આ ખુલ્લું. જો અહીંયા તમારે સ્ટોલ બોલ લાગી ગયા છે. હા, રાતનો નજારો છે રાત. અહીંયા ટેટો ને અહીંયા બધી વસ્તુ ને અહીંયા જો મેળાની શરૂઆત ધીમે ધીમે થઈ ગઈ છે, ધીમે ધીમે થતી આવે છે. અમુક અમારે જેવા હોય અત્યારે આવે, કેમ કે બહુ વધારે પબ્લિકમાં ન મજા આવતી, અત્યારે આવે. કાલ રાતે વધારે ધબધબાટી છે.
પગ મૂકવાની જગ્યા નહીં હોય.
હે,
પગ મૂકવાની જગ્યા નહીં હોય કાલે રાતે.
હા, આ રોડ ખાલી દેખાય છે તમને? ખાલી નહીં દેખાય. અહીંથી આપણે પાછા વળી જાય છે. ઓલી સાઈડ તો બધી અંધારું જ છે.
લાઈટ ચાલુ ન થાય, અંધારું જ હોય ને.
આ બધા ખાણીપીણીના સ્ટોલ છે.
અત્યારે સ્ટોલ ગોઠવવા માંડ્યા છે એટલે સવારે તકલીફ ન પડે બધાને. ફોનનું કવર લાકડા.
વુડન.
જો આમ જો ડૂમ તમને દેખાતો હોય તો અત્યારે દેખાતો નથી, કેમ કે અહીંયા બહુ લાઇટિંગ છે ને એના લીધે, કેમ કે અંદર વરસાદના લીધે થોડીક ઓલી છે.
આ કટલેરી બજાર, કટલેરી બજાર.
કટલેરી બજાર, અહીંયા કટલેરી બજાર, કેમ કે બહુ મેદાન મોટું છે એટલે તમને કાલ બધું એકદમ બધું સરસ દેખાય. અત્યારે તો રાતનો નજારો છે. આ ટાવર, આ આપણે આવી ગયા રસોડા વિભાગ,
હા હા બરાબર.
રસોડા વિભાગ. અને અહીંયાથી જો તમારે ભજનમાં જવું હોય તો અહીંયાથી એક ગેટ પડે છે. બધા મેળામાં આવી જ જાજો, જેને બહુ શોખ હોય એ બધા. બાકી જેને ન હોય એ આપણા બ્લોગમાં જોઈ લેજો. હું જાઉં અહીંયા છે ખુદ આપણે અહીંયા જ્યાં છેલ્લો ગેટ છે વાવડીનો, ત્યાં સુધી સ્ટોલ હશે, ત્યાંથી જ મેળો શરૂઆત થાય. તમને અત્યારે જો દેખાતું છે અહીંયા જો આવી ગયો એન્ડ. જય ગિરનારી ગૌશાળાનું અહીંયા છે.
આ જેતપુર સાઈડથી આવવાનો રસ્તો.
એ જેતપુર સાઈડથી આ સાઈડમાં પડે એ ભેસાણ બાજુ. અને અહીંયા થાય છે હજી આગળથી, હજી તમને જો ઓલો ગેટ દેખાય ત્યાંથી ત્યાં સુધી, ત્યાંથી મેળાની શરૂઆત થાય. ત્યાંથી તમને અંદર આવવું હોય તો હાલીને આવવાનું.
કાલથી અહીંયા વાહન નહીં આવવાનું.
જો અહીંયા ક્યાંય અંદર વાહન ન આવે. આજ અમે અત્યારે તો એટલું બધું પબ્લિકને ન હોય એટલે અત્યારે અમે ગાડી લઈને અંદર આવ્યા છીએ. પછી અહીંયાથી સ્ટોપ થઈ જાય. તો અહીંયા તમને પોલીસની કુટી દેખાય, પોલીસે દેખાય.
હાલો બસ રેડી.
હવે અહીંયાથી અમે પાછા રિટર્ન જઈએ છીએ.
કઈ નહીં તો માળા નહીં, રમકડા જ લઈ દે.
જો અહીંયા જ્વેલર્સ, બધી જ્વેલરીનો છે સ્ટોલ. અહીંયા બધા રમકડાનો છે. આ માધુન જિજ્ઞેશભાઈ ગાડી લેશે. અહીંયા જો આ પાછો વુડનનો સ્ટોલ છે, બહુ મસ્ત છે હો વુડનના. માધુ, હું એવું તું તાયા ચોથી ગાદી, ચોથી ગાદી એવી હતી એને. જો તમે પરબનો નજારો જોવો. ના ના, જવા દો. તો અત્યારે આ સાંજનો રાતનો નજારો છે. કાલથી ધમધોકાર મેળો ચાલુ થઈ જશે. જો અહીંયા ફાયર બ્રિગેડ આવી ગયા છે. આ સાઈડ તો આપણું કાયમ માટે હોય જ છે. તો હવે વિડીયોનો અહીંયા એન્ડ કરું છું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.